હાલ દેશમાં વધી રહેલી મોંઘવારીને લઈને સુરતના પુણા ગામ ખાતે આયોજિત ગરબા મહોત્સવમાં અનોખી રીતે મોંઘવારીનો વિરોધ કરવામાં આવ્યો હતો અને એક મતની ભૂલ સાથેના પોસ્ટરો ગરબામાં જોવા મળ્યા હતા. દેશભરમાં મોંઘવારી માજા મૂકી રહી છે. સામા તહેવારે દરેક ખાદ્ય વસ્તુઓ સહિત જીવન જરૂરિયાતની વસ્તુઓના ભાવ હાલ આસમાની છે. જોકે તેમ છતાં દેશવાસીઓએ મોંઘવારીમાંથી છુટકારો મળી રહ્યો નથી. સુરતના પુણા ગામ ખાતે ચાલી રહેલા નવરાત્રી મહોત્સવમાં અનોખો વિરોધ સાથે ગરબા મહોત્સવ ઉજવાયો હતો. પુણા ગામ ખાતે આવેલા સોસાયટીમાં એક મતની ભૂલ સાથેના અલગ અલગ પોસ્ટરો સાથે મોંઘવારીનો વિરોધ કરાયો હતો.
જેલિશા સુહાગિયા.
મેડમ, આજે ગરબા રમી રહ્યા છો, ગરબાની સાથે અ, અલગ બેનરો પણ મારવામાં આવ્યા છે, શું કહેશો?
આજે મોંઘવારી વધતી રહી છે, જેના કારણે સામાન્ય નાગરિકોને જીવન જીવવું ખૂબ જ મુશ્કેલ પડી રહ્યું છે, જેના કારણે ખાસ કરીને તો મહિલાઓને મહિલાઓને ઘર ચલાવવું ખૂબ મુશ્કેલ બની રહ્યું છે, જેમાં ગેસ, તેલ વગેરે જેવી વસ્તુઓ જે દૈનિક જીવનમાં ઉપયોગી છે તે તે ખૂબ જ મોંઘી પડી રહી છે, જેના કારણે ગૃહિણીઓનું રસોડું ખોરવાઈ રહ્યું છે. ખાસ કરીને તો ખૂબ જ ગૃહિણીઓને રસોડાનું બજેટ ખોરવાઈ રહ્યું છે. આવી મોંઘવારીની પરિસ્થિતિમાં પાસવાળા ગરબા રમવા જવાનો તો વિચાર પણ નથી કરી શકાતો. તે કારણે અમે લોકો આજે અમારી સલામતી માટે અને આ મોંઘવારીના કારણે અમે લોકો શેરી ગરબાનું આયોજન કરીને શેરીમાં પરિવાર સાથે અને શેરીના સભ્યો સાથે મળીને માતાજીની આરાધના કરીએ છીએ.
અ, ગરબા રમી રહ્યા છો, સાથે બેનર પણ મારવામાં આવે છે, કઈ પ્રકારના બેનર છે, શું માંગણી છે, કઈ રીતના છે?
સરકાર દ્વારા જે ભાવ વધારો, મોંઘવારી વગેરે થઈ રહ્યું છે, તેના કારણે સામાન્ય નાગરિકને જીવન જીવવું ખૂબ જ મુશ્કેલ બની રહ્યું છે, જેના કારણે તે લોકોનું ઘર ઘરનું બજેટ પણ ખોરવાઈ રહ્યું છે, જેનું ઘર ચાલી પણ નથી શકતું, મહિનાનું બજેટ પણ ખોરવાઈ રહ્યું છે.
દેશભરમાં વધી રહેલી મોંઘવારીનો સુરતમાં અનોખી રીતે વિરોધ કરાયો હતો. ગરબા મહોત્સવમાં કરાયેલો વિરોધને જોવા લોકો પણ ઉમટી પડ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.